નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro અંદર. મિત્રો, આજે ખાસ ચર્ચા કરવાના છીએ કે આગળના સમયમાં જીરાની કન્ડિશન શું રહેશે અને હાલમાં વર્તમાનમાં અત્યારે જીરામાં શું પોઝિશન ચાલી રહી છે, તો થોડીક ચર્ચા કરીશું. ખેડૂત મિત્રો, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપી અને ખાસ શેર કરી નાખજો, જેથી કરીને આપણા અવનવા વીડિયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. અને ઓલ બે બેલ આઇકન જે ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા વીડિયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો.
બાકી હે વીડિયો ઉતારવાનો.
વાત કરીએ મિત્રો ગુજરાતના મોટામાં મોટા યાર્ડની કે જે ઊંઝા માર્કેટયાર્ડ જે છે તે જીરાનું હબ રહેલું છે અને મોટામાં મોટું યાર્ડ રહેલું છે. તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર પણ હાલમાં જીરાનો મિત્રો જીરાના ભાવમાં કડાકો જોવા મળેલો છે, એટલે ક્યાંક ને ક્યાંક જીરાના ભાવ ઘટી રહ્યા છે. જીરાનો ભાવ મિત્રો પાંચ હજાર આસપાસની જે સપાટી હતી જે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર તે હાલ ઘટીને ચાર હજાર આસપાસ થઈ ગયો છે, એટલે ભાવમાં ક્યાંક ને ક્યાંક ડાઉન મળી રહ્યો છે ભાવ. ખેડૂત ભાઈઓ, આમ જોઈએ તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જો કદાચ ચાર હજાર જીરાનો ભાવ હોય તો અન્ય માર્કેટની અંદર પણ ઓછો જ ભાવ મળે, કેમ કે મોટામાં મોટું યાર્ડ હોય. અન્ય માર્કેટની યાર્ડની મિત્રો જો વાત કરીએ તો આપણે કદાચ અન્ય માર્કેટમાં જો પાંચ હજાર આસપાસ ભાવ હોય ને તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર છ હજાર આસપાસ ભાવ હોય, એટલે કે આઠસો નવસો હજારનો ડિફરન્સ કાયમીને માટે રહે છે ઊંઝા માર્કેટમાં અને અન્ય માર્કેટ યાર્ડની અંદર. તો હાલની અંદર ઊંઝા માર્કેટમાં પણ ચાર હજાર રૂપિયા જીરાનો ભાવ મળી રહ્યો છે, એટલે અન્ય માર્કેટની અંદર જો જોઈએ તો સાડત્રીસો, છત્રીસો, આડત્રીસો આસપાસ, ઓગણચાલીસોની આસપાસ વેપાર થઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જીરાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, રાજ્યના વિવિધ માર્કેટ યાર્ડની અંદર જીરાનો ભાવ ઘટી રહ્યા છે અને આવકમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. જીરાનો ભાવ તો ડાઉન ચાલી જ રહ્યો છે, પણ આવકમાં ટોટલ યાર્ડની અંદર આવકમાં નોંધપાત્ર હાલની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ સપ્તાહની અંદર દૈનિક આવક વીસ હજાર બોરીથી પણ ડાઉન ચાલી રહી છે. જે જે મિત્રો આવક જે આપણે ત્રીસ હજાર બોરી જે આસપાસ આવતી હતી પહેલાં ત્રીસ હજાર પાંત્રીસ હજાર, એ ક્યાંક ને ક્યાંક આજે ઊંઝા માર્કેટ યાર્ડની જો વાત કરીએ તેની અંદર મિત્રો સારી એવી એક દિવસની સારી એવી આવક જીરાની અંદર થઈ રહી હોય છે, પણ તે પણ તેની અંદર પણ ક્યાંક ને ક્યાંક વીસ હજારથી પણ નીચે પંદર હજાર આસપાસ બોરીની આવક આવી રહી હોય તેવા મિત્રો સમાચાર મળી રહ્યા છે. એટલે આવકમાં પણ નોંધપાત્ર ક્યાંક ને ક્યાંક જરૂર ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, વાયદાનો ભાવ જો આમ જોઈએ તો વાયદાનો ભાવ ઘટીને વીસ હજારની સપાટીએ હાલની અંદર જોવા મળી રહ્યો છે, એટલે જીરાની અંદર ક્યાંક ને ક્યાંક કન્ડિશનમાં નબળું હાલની અંદર ચાલી રહ્યું છે. પણ ખેડૂત ભાઈઓ, જો વરસાદ ખેંચાય અને જો ખેંચાય તો ભાવની અંદર ક્યાંક ને ક્યાંક થોડી ઘણી તેજી તેજી આવી શકે, અથવા તો જો એકદમ પકડ રહે, જો કે ટોટલ યાર્ડની અંદર ધીમે ધીમે જીરાની આવક હવે ઘટી રહી છે, કેમ કે ખેડૂતો પાસે પણ હવે જીરા બહુ રહ્યા હોય નહીં. પણ આમાં હજી અત્યારે હાલની અંદર આમ જોઈએ તો ખેડૂતો પાસે હજી ગયા વર્ષના પણ જીરું પડ્યા છે. આ વર્ષનું તો પડ્યું જ છે, પણ ગયા વર્ષનું જે આપણે દસ હજાર બાર હજારનું જે ભાવના જે જીરું છે તે પણ જીરું ક્યાંક ને ક્યાંક ધક્કો મારી રહ્યા છે આ વર્ષની અંદર. એટલે મેન કારણ તો એ છે કે જે જયસાલના જે જીરું જે ઉત્પાદન હતું અને ભાવ જે જે ખેડૂતોને જે મળ્યા હતા એ એ ભાવની અંદર છ હજાર આઠ હજાર નવ હજાર આસપાસ ભાવ પણ હતા, તેમાં પણ ખેડૂતોએ જીરું વેચ્યા નહીં, તે જીરું પણ હજી હાલની અંદર ખેડૂતો પાસે પડ્યા છે. આવા પણ મિત્રો અમને મેસેજ મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક જયસાલના જીરું પણ ખેડૂતોને આ જે ભાવ જે ડાઉન જે થઈ રહ્યા છે તેની અંદર ક્યાંક ને ક્યાંક ધક્કો મારી રહ્યા છે. તો આવા ખાસ પરિબળો છે. મિત્રો ભાવની જો વાત કરીએ તો આગળના સમયમાં જો વરસાદ ખેંચાય તો પણ ક્યાંક ને ક્યાંક ભાવ સુધરે. બીજી વસ્તુ, જો ક્યાંક નિકાસ થોડી ઘણી થાય તો પણ સુધરે. અને બાકી આગળના સમયમાં મિત્રો વરસાદ કેવા થાય છે ને તેના ઉપર પણ ખાસ જે આપણે મિલોના જે માલિકો હોય, ઉદ્યોગો હોય, જે મસાલા ઉદ્યોગ જે છે તે જે આગળના સમયમાં વરસાદ કેવા પડે છે ને તેના ઉપર ઉપર પણ ખરીદી ક્યાંક ને ક્યાંક કરશે. એટલે આગળના સમયમાં હવે જીરુંનું મિત્રો ચિત્ર આમ જોઈએ તો પંદર વીસ દિવસની અંદર કંઈક ને કંઈક ફેરફાર થશે, કેમ કે પંદર વીસ દિવસ પછી વરસાદ થશે. એટલે વરસાદ મિત્રો કેવો થાય છે તેના ઉપર પણ આ જે જીરુંનો જે ભાવ છે તે ક્યાંક ને ક્યાંક ખેંચાશે. એનું કારણ છે કે જે મસાલા જે ઉદ્યોગ હોય તે પણ આ વરસાદ ઉપર તેનો મિત્રો સંગ્રહ કરતા હોય છે જીરુંનો, કેમ કે આવતા વર્ષે તેને કેવા જીરું મળશે તેના ઉપર ખાસ તે પણ સંગ્રહ કરતા હોય છે. એટલે આગળના સમયમાં જીરાના જીરાના જે ભાવ છે તે ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ફેરફાર થશે થશે ને થશે. તો મિત્રો આજની અંદર ખાસ આટલી જ માહિતી હતી કે ઊંઝા માર્કેટની યાર્ડની અંદર પણ ભાવ આમ જોઈએ તો ચાર હજારની સપાટીએ બોલાઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જીરાની અંદર જે જયસાલના જે જીરું છે, ત્રીજા વર્ષનું પણ જીરું ખેડૂતો પાસે પડ્યા છે, એટલે તે જીરું છે તે ક્યાંક ને ક્યાંક સો ટકા ધક્કો મારી રહ્યા છે આ વર્ષના જીરુંને. એટલે મેન કારણ તો એ જ છે કે જયસાલનો સ્ટોક જે પડ્યો છે તે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નડી રહ્યો છે ભાવની અંદર. તો મેન કારણ તો એ જ છે. એટલે એના એના લીધે હાલની અંદર અન્ય જે માર્કેટ છે તેની અંદર સાડત્રીસો આડત્રીસો આડત્રીસો આસપાસ ઓગણચાલીસો રૂપિયા આસપાસ જીરાનો ભાવ ટકેલો જોવા મળી રહ્યો છે. તો મિત્રો માહિતી કેવી લાગી આજના વિડીયોની અંદર? મિત્રો આટલું જ. મિત્રો જીરાની અને અન્ય માહિતી, ખેતીલક્ષી માહિતી હર હંમેશ સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખાસ જરૂરી છે. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય સિદ્ધનાથ.